જો તમારે ચૈત્ર મહિનામાં બીમાર પડવું હોય તો આ રીલને સ્કીપ કરી દેજો. અચ્છા, હજુ તમે સ્કીપ નથી કરી તો સાંભળો. ચૈત્ર મહિનો એટલે Grishm ઋતુની શરૂઆત. Ayurveda માં આ ઋતુમાં ચાલીસ જાતની બીમારીઓનું વર્ણન કરેલું છે. તો આપણે આ બીમારીઓથી બચવું હશે તો આ રીલમાં જણાવેલ નિયમોનું પાલન અવશ્ય કરવું. બને ત્યાં સુધી મીઠું ઓછું લેવું. પાણીવાળા અને પચવામાં હલકા હોય એવા ફળ વધારે લેવા, જેમ કે શેરડીનો રસ, ટેટી, તરબૂચ, રાયણ, તાડફળી, દ્રાક્ષ. બને ત્યાં સુધી તેલવાળી વસ્તુ ન ખાવી જોઈએ. અથાણાને જમવામાં બિલકુલ સ્થાન ન આપવું. ચૈત્ર માસમાં ભોજનમાં ઘઉંને બદલે જુવારને સ્થાન આપવું. દાણાવાળા શાકભાજીને છોડીને વેલામાં થતા શાક જેમ કે ગલકા, દૂધી, તુરિયાને સ્થાન આપવું. દહીં અતિ ઉષ્ણ છે, તેથી દહીંનું સેવન ન કરવું. છાશમાં ધાણાજીરું કે છાશનો મસાલો નાખીને લઈ શકાય છે. કડવા લીમડાનું સેવન અવશ્ય કરવું જોઈએ. ચૈત્ર મહિનામાં ખીર બનાવીને અવશ્ય ખાવી. નાળિયેરની વાનગી જેવી કે ટોપરા પાક, ટોપરાની ચટણી, એકલું નાળિયેર ચૈત્ર મહિનામાં અવશ્ય ખાવું.